અને આપણો ખેડૂત જયારે બજારમાં માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા આપણો ખેડૂત જયારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલ પંચમહાલ જિલ્લાના ભાજપ ના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં કરોડો ને પણ અગજો રૂપિયા ભ્રષ્ટાચાર કર્યો અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ભચુભાઈ અને એમના પુત્ર એ કરેલા ભ્રષ્ટાચાર ની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્ય જિલ્લા નો મનરેગા ના પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને સાંસદો નામ આવશે

ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખોલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી અમે પાર્ટી નકલી કચેરી બતાવી અમે કીધું આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે અમે સરકાર કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે નલસે જેલ થાય છે

સાહીઠ હજાર વિદ્યાર્થીઓ ત્યારે આ વિસ્તારમાં માં શિક્ષકો ની વાત હોય રોડ રસ્તાની વાત હોય આ વિસ્તારમાં માં દવાખાના માં પૂરતા ડોક્ટરોની વાત હોય

એટીવીટી ની યોજનાઓ આવે ગુજરાત પેટર ની આવે ની આવે બધામાં કરોડો આયોજન કરે અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો મેં કીધું માં ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન કરશે કોઈ બાર ના આમાં અમે બેસવા નહીં દઈએ જેવો બહાર ભાજપ ના સાંસદ ત્યાં ના મનસુખ વસાવા આવી ગયા આખા જિલ્લાની પોલીસ આવી ગઈ અને જાગૃત તરીકે મને તાત્કાલિક અરેસ્ટ કરી લેવામાં આવ્યો

કલમો લગાડીને મને સેશન કોર્ટ રાજપી રજૂ કરવામાં આવ્યો અંદર જવા દો પોલીસ પર ભારતના ભાજપના દબાણ એમના ગૃહમંત્રી નું દબાણ અમારા વકીલો આજી કરતા રહ્યા પણ કોર્ટમાં આવવા આવવાના દીધા મારા જામીન રદ થયા

જ્યારે મને ખૂબ દુખ થયું મારો કોઈ ગુનો નતો બસ ગરીબ લોકોનો અવાજ બનવાનો અમારો ગુનો આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરાવવાની માંગ કરીએ મારો ગુનો આ વિસ્તારમાં કંઈ પણ થાય કેમિકલ કંપનીઓ અહીંયા આપણા લોકો સાથે અત્યાચાર કરે એવી જગ્યા ઉભારીએ અમારો ગુનો સામાન્ય લોકોના અન્યાય સામે લડીએ

અમારા રાજુભાઈ કપરાળા અમારા પ્રવીણ ભાઈ રામ ને પંચ્યાસી જણ ને જેલમાં નાખી દીધા બસ એમનો ગુનો શું હતો એ ખેડૂતોના પાક નો યોગ્ય ભાવ માંગતા હતા સરકારે જાહેર કરેલો ભાવ માંગતા હતા પણ આ તાનાશાહી સરકાર અમને દબાવવા માટે જેલમાં નાખી દીધા મને એક બંધ કોપડીમાં નાખી દીધો અને જેલ વિભાગને ઉપરથી કડક સૂચના આપવામાં આવી

આ લોકો આ સવારે નીકળો ત્યારે એક બે પાકા કેદીઓ કે કે આ તો તમારો પૂરો કરી નાખશે તમને બે ત્રણ મહિના સુધી નીકળવા દે પણ મારા વડીલોના આશીર્વાદ હશે મારી માતા હશે ચિંતા કરતા હશે એસી દિવસ પછી મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ને હું બહાર આવ્યો ત્યારે વિચાર કરે પાર આવ્યા પછી મારા યુવરાજસિંહ બાપુ પ્રવીણ આ વિસ્તાર ના આગેવાનો બધા લેવા આવ્યા મારા પરિવાર સાથે અમારા પ્રદેશ પ્રમુખ બધા લેવા આવ્યા ત્યારે મને કીધું ચૈતર ભાઈ તમારા જામીન તો માંડ માંડ અમે કરાવ્યા છે પણ એમાં શરત તમને આપવામાં આવી છે સરકારના ના ઇશારે અધિકારીઓએ અધિકારીઓ સોગંદનામું રજૂ કર્યું

એટલે મારા જામીન રદ થાય મારે ફરી જેલમાં જવું પડે મારા સાથીઓ તમે વિચારો જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા ડેડિયાપાડામાં મારી ઓફિસ નાના મોટા ગરીબ લોકો ના હું કામ કરે ડેડિયાપાડાનું બોગજ મારું ગામ ત્યાં મારું ઘર મારો પરિવાર દીકરા સાથે જે આ સરકારે અન્યાય કર્યો છે એનો બદલો આવનારી ચૂંટણી આ યાતના આ વેદના અમારે એટલા માટે તમને કેવી પડે કે ઘણા લોકો અમને બોલાવે છે આવતા રહો જયતરભાઈ મંત્રી મંડળમાં માં બનાવી દઈશું મંત્રી પણ તમે મને મંત્રી બનાવી દઈશો પૈસા કમાઈ લઈશું ગાડી ઘોડા થઈ જશે પંગલા બનાવી લઈશું પણ જે અમારી ગરીબ જનતા નો અમને જે પ્રેમ મળ્યો છે એ મારા માટે મંત્રી અને મુખ્યમંત્રી

ત્યારે અમે દબાવા નથી લેતા આવનારા દિવસોમાં પણ આવી છે માતા બેનો મારે આ જેલ ની વાત એટલા માટે કરવી પડે આજે તમે જેલ વિભાગ પર તમે માહિતી માંગશો જે હું રહેતો તો એ કોપડી ની બહાર મારા પગ પડી જવાના હતા બે દિવસ બે દિવસ સાફ કાળા ફેણિયા ના કે આપણે બ્લેક કોપડા કે મેં ત્યારે જેલ માંથી મેં જેલ બદલી ની માંગ કરી કે મારી કોટડી ની કાયમ સાપો નીકળે છે છતાં જેલ વિભાગે મારી કોટડી નહી બદલી છતાં સરકારે મને મારી જેલ બદલી નહી કરી આપી અને ત્યારે જેલમાં માં સાપો નીકળે હું સિપાહી ને બોમ્બ માર્યો

જે આદિવાસી માઇનોરિટી હોય પટેલ હોય કે રાજપૂત સમાજના અઢારે અઢાર વર્ગો માટે અમે લડીએ છે એ સમાજ આજે જાગે છે આવનારા દિવસોમાં સરકારો અમે ઉખાડીને અમારી લડત એટલી જબરજસ્ત ચાલુ થઈ છે આહવાન કરું છું એ લોકો મંત્રી મંડળ બદલે છે આવનારા બે હાજર સત્તાવીસ માં આપણે સરકાર બદલી નાખીશું સરકાર આપણા વડીલોમાં કહેવત છે પોલીસ નો દુરુપયોગ કરતા એમને જોઈ લીધા છે એટલે આ સરકારો આવનારા દિવસોમાં ઉકાળી ફેંકી દઈશું જેલ આવ્યા બાદ મારો મોબાઈલ પણ જમા હતો ઘણા સમય સુધી આપણો સંપર્ક નહી થઈ શક્યો

આ હિંમત એ તમારો બધાનો સરકાર છે એટલે અમે કરીએ છીએ તો આ સરકારો અમને ક્યાર અમારું પૂરું કરી દે નાની નાની બાબતોમાં જેલોમાં મોકલું છું કેટલાક મારા સાથીઓ મારા માટે જોવા કરતા હતા ત્યારે આજે નવા વર્ષે મેં તમને મળવા માંગતો તો કે મારે રૂબરૂ જોવું છે મારે રૂબરૂ જોઈને મારા મારા વડીલોના આશીર્વાદ લેવા છે મારે જોઈને મારી ભાઈઓ ને મળવાનું છે ત્યારે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું સાથીઓ એ લોકો મને આજે દરિયાપાળા નથી જવા દેતા વચ્ચે મેં અમારા સાંસદના ગામમાંથી ગામ માંથી પદયાત્રા કાઢી

આવનારા દિવસોમાં આમાં મારી સામે બેઠા છે ઘણા સરપંચો છે ઘણા તાલુકા જિલ્લાના સભ્ય બનવાના છે આવનારા દિવસોમાં તમારામાંથી તમારા માંથી ઘણા વિધાનસભામાં પણ જવાના છે બસ તમે હવે તૈયારી કરતા પણ એક સૂત્રો હું બોલાવીશ તમારે બધા પરિવર્તન કેવાનું છે આપણા યુવા નેતા રાજુ કરપરા આપણા યુવા નેતા પ્રવીણ રામ આજે જેલમાં છે

જેઓ મને હર હંમેશ ફોન કરે છે ભાઈ કહે છે મારી બહેનો ભાઈ તરીકે મારી માતાઓ તમામ પણ વ્યવસ્થા બનાવીને આજનો કાર્યક્રમ આપણે સફળ કર્યો છે ત્યારે આજના કાર્યક્રમોમાં અહીંયા જમીન આપનારા ખેડૂત અહીં આયોજન કરનારા તમામ આયોજકો મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સતત સવારથી પગ અધિકારીઓ તમામ વડીલો યુવાનો માતા બહેનો બધાને આજના કાર્યક્રમ માં તમે અહીંયા આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમને શાંતિથી તમે બધાએ સાંભળ્યા છો એ બદલ બધાનો ખુબ ખુબ આભાર માની વિનુ છું ધન્યવાદ જય આદિવાસી જય જુનાથ